નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતી ગાયિકા Kinjal Dave ની મુશ્કેલીઓના સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે મિત્રો આ વખતે ગુજરાત હાઈકોર્ટ આ અંગે મહત્વનો નિર્ણય લીધો છે. ઉલ્લેખનીય છે કે હજુ આ કેસમાં ગાયક Kinjal Dave ને રાહત મળી નથી. અગાઉ Kinjal Dave ને સિવિલ કોર્ટમાં પણ આ કેસ જીતી ગઈ છે, ત્યારે પરંતુ હવે આ કેસ હાઈકોર્ટમાં પહોંચ્યો છે અને અરજદારની અરજીને માન્ય રાખીને કોર્ટ Kinjal Dave ને ચાર બંગડી ગીત ગાવા પર સ્ટેટ મૂક્યો છે. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો ચાર બંગડી ગીત ગાવા પર ફરી Kinjal Dave ને સ્ટેટ મળ્યો છે. સિવિલ કોર્ટના ચુકાદા રેડબિન એન્ટરટેનમેન્ટ કંપનીએ હાઈકોર્ટમાં પડકાર્યો છે. ત્યારે હાઈકોર્ટ અરજદારની અરજી માન્ય રાખીને Kinjal Dave ને ચાર બંગડી ગીત ગાવા પર સ્ટેટમાં મૂક્યો છે અને Kinjal Dave પર ચાર બંગડી ગીત ગાવા પર છ માર્ચ સુધી સ્ટેટ લંબાવવામાં આવે. ત્યારે મિત્રો, ઉલ્લેખનીય છે કે ગત ત્રીસ જાન્યુઆરી Kinjal Dave ચાર ચાર બંગડીવાળી ગાડી કેસ સિવિલ કોર્ટમાં જીતી લીધો હતો. રેડ રિબોન એન્ટરટેનમેન્ટ પ્રીલી નામની કંપનીએ આ ગીતના કોપીરાઇટનો હક્કો સાબિત ન કરી શકતા કોર્ટે આ કોપીરાઇટનો કેસ રદબાતલી કરી દીધો હતો. ત્યારે સિવિલ કોર્ટના ચુકાદા રેડબિન એન્ટરટેનમેન્ટ કંપનીએ હાઈકોર્ટને પડકાર્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.